અમદાવાદના માણેકચોક વિસ્તારની અંદર ઇમારતનો કેટલોક ભાગ ધરાશાયી થયો છે. માણેક ચોકના રાણીના હજીરા પાસે ઇમારતનો કેટલોક ભાગ ધરાશાયી થયો. માણેકચોક ખાણીપીણી બજાર નજીક આ ઘટના બની. આ ઇમારત અંદાજે 55 વર્ષ જૂની હોવાની સ્થિતિ. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા તેજસ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી તેજસ, કેટલી જૂની આ ઇમારત, હાલ ત્યાં શું સ્થિતિ જોવા મળી રહી છે?
ઝીલન, જે રીતે વાત કરવામાં આવે તો જે જૂની અને ઐતિહાસિક ઇમારતો છે તેના રાખરખાવને લઈને આ પહેલાં જે નિર્દેશો અપાયા હતા કોર્પોરેશન તરફથી, જે કામગીરી માટેની બાબતો સામે આવી હતી, પરંતુ જે જૂની ઇમારતો છે તે ધરાશાયી થવાની ઘટના જે છે ફરી એક વખત હાલ સામે આવી છે. રાણીના હજીરા પાસે આવેલી આ જે ઇમારત છે તેનો અમુક ભાગ જે છે તે ધરાશાયી થયો છે અને સાથે જ વાત કરવામાં આવે તો અત્યારે ફાયર બ્રિગેડની ટીમ પણ અહીંયા પહોંચી છે અને જે સ્થિતિ છે તેનો તાગ મેળવી રહી છે. હાલ કોઈ જાનહાનિ થઈ હોય તેવા કોઈ સમાચાર નથી. ફાયર વિભાગના અધિકારી જે અહીંયા છે તેમની સાથે જ વાત કરીએ. શું પ્રાથમિક માહિતી મળી રહી છે જે ઇમારત ધરાશાયી થઈ છે તે બાબતે?
અમદાવાદ ફાયર બ્રિગેડના કંટ્રોલ રૂમને એક ઇમરજન્સી રેસ્ક્યુ કોલ મળતા કે માણેક ચોકમાં જે ખાણીપીણી બજાર છે ત્યાં રાણીનો હજીરોની આસપાસમાં જે વકફ બોર્ડની બિલ્ડિંગ છે તેની ગેલેરી અને અમુક સ્ટ્રક્ચર્સ કોલેપ્સ થઈ ગયેલ હતું. તેથી આસપાસની જે નિયરેસ્ટ ફાયર સ્ટેશનની ઇમરજન્સી રેસ્ક્યુ ઓપરેશન ટીમ છે, station fire officer, divisional fire officer અને જમાદારની જે ઇમરજન્સી રેસ્ક્યુ ઓપરેશન ટીમ આવીને સર્વે કરેલ છે. આસપાસના લોકોને ઇમરજન્સી સેફલી ઇવેક્યુએશન કરાવેલ છે. કોઈ જાનહાનિ નથી અત્યારે, પણ એ બિલ્ડિંગનું જે સ્ટ્રક્ચર છે આસપાસની બિલ્ડિંગને કોઈ ડેમેજ ન કરે જેથી સર્વેલન્સ ચાલુ છે. અત્યારે એસ્ટેટની જે અમારી સેફ્ટી ટીમ છે આવી ગયેલી છે, ટોરેન્ટ સેફ્ટી ટીમને બોલાવેલી છે, પોલીસ ટ્રાફિક સેફ્ટી ટીમ અહીંયા હાજર છે અને અમદાવાદ ફાયર બ્રિગેડની ઇમરજન્સી રેસ્ક્યુ ઓપરેશન ટીમ પણ અહીંયા હાજર છે. અને કોઈ ઇન્જર્ડ નથી, પણ જે સ્ટ્રક્ચરથી બીજા કોઈ પણ આસપાસના બિલ્ડિંગ ડેમેજ ન થાય તેનું અત્યારે પ્રોટેક્શન લેવામાં આવે છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ઇમારતો છે ઘણી ગીચ ઇમારતો અને ગીચ વિસ્તાર પણ છે, તેવા સંજોગોમાં કામગીરીમાં કોઈ અડચણ ન પડે તે માટે શું તકેદારી રખાશે?
ખાસ કરીને જે સ્ટ્રક્ચરલ સેફ્ટીનો રિપોર્ટ છે એ અમારી એસ્ટેટ ટીમ બનાવે છે કે સ્ટ્રક્ચરનું સ્ટેબિલિટી અને સસ્ટેનેબિલિટી કેટલી છે તેનો એક સર્વેલન્સ રિપોર્ટ એસ્ટેટ ટીમ તૈયાર કરશે અને ત્યારબાદ આગળની કાર્યવાહી સેફ રહેવા લાયક છે, કામ કરવા લાયક છે કે નહીં તેનો રિપોર્ટ તૈયાર કરવામાં આવશે.
જે રીતે હાલ જે પરિસ્થિતિ જોવા મળી છે, હાલ કોઈ જાનહાનિ નથી, પરંતુ જે સ્ટ્રક્ચર ડેમેજ થયું છે તેના કારણે અન્ય આસપાસના વિસ્તારની અંદર અન્ય સ્ટ્રક્ચર્સને ડેમેજ ન પહોંચે, નુકસાન ન થાય તે માટે જે કામગીરી છે તે કરવા માટે અત્યારે હાલ ટીમ જે છે તે કાર્યરત થઈ ચૂકી છે. ગીચ વિસ્તાર છે, લોકોની અવરજવર પણ આ વિસ્તારમાં વધારે રહેતી હોય છે, તેવા સંજોગોની અંદર હાલ ઝીલન અત્યારે જે કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે.
જી.